જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વર્ષની હોળી ખૂબ જ ખાસ અને ખૂબ જ સુંદર છે. આ વર્ષની હોળી ખૂબ જ ખાસ અને ખૂબ જ સુંદર છે. મિત્રો, ચાલો હું તમને જણાવીશ કે તે શા માટે ખૂબ જ ખાસ અને ખૂબ જ સુંદર છે, કારણ કે મિત્રો, અમે 24મી માર્ચે હોળી દહન અને 25મી માર્ચે રંગ ઉત્સવ ઉજવીશું. અને આ વર્ષે એક વિશાળ ચંદ્રગ્રહણ છે. અને મિત્રો, જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે હોળીની અસર એ લોકો માટે વધુ વધી જાય છે જેઓ સાધકો, જેવા કે જેઓ તંત્ર જાણતા હોય, જેઓ મંત્ર સાબિત કરવા માંગતા હોય અથવા જેઓ આધ્યાત્મિક ક્ષેત્રમાં હોય. ચંદ્રગ્રહણની જેમ આ વર્ષ સાથે જોડાયેલા લોકો માટે ખૂબ જ શુભ રહેશે. અમે તમને જણાવીશું કે 2024માં કેટલું શુભ રહેશે. મિત્રો, હોળીના દિવસે ચંદ્રગ્રહણ છે અને ચંદ્રગ્રહણના સમયે જો તમે કોઈ પણ ક્રિયા કરો છો અથવા કોઈ ઉપાય અપનાવો છો અથવા જો તમે તમારા જીવનમાં કોઈ પણ કાર્યનું પાલન કરો છો, તો તમને ચોક્કસપણે લાભ મળશે, પછી ભલે તે પૈસા આકર્ષવા માટે હોય કે ગમે તે હોય. આ હોળી ખૂબ જ ધન પ્રાપ્તિ માટે વિશેષ આનંદદાયક બનવાની છે. મિત્રો, હિન્દુ કેલેન્ડર મુજબ હોળી દહન ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે અને હોળી બીજા દિવસે ઉજવવામાં આવે છે. આ વર્ષે ફાલ્ગુન પૂર્ણિમા તિથિ 24મી માર્ચના રોજ સવારે 9:54 શરૂ થશે, જ્યારે તિથિનું સમાપન બીજા દિવસે એટલે કે 25મી માર્ચે બપોરે 12:29 સમાપ્ત થશે. હોલિકા દહન ક્યારે છે? હોલિકા દહન 24 માર્ચે થશે. આ દિવસે હોલિકા દહનનો શુભ સમય રાત્રે 11થી 1થી 12થી 2 સુધીનો છે. આવી સ્થિતિમાં તમને કુલ સમય હોળિકા દહન માટે 1 કલાક અને 14 મિનિટ મળશે. મિત્રો, રંગીન હોળી ક્યારે રમવામાં આવશે? હોળી દહન પછી બીજા દિવસે હોળી ઉજવવામાં આવે છે. તેથી આ વર્ષે હોળી 25મી માર્ચે છે. આ દિવસે દેશભરમાં હોળી ધામધૂમથી ઉજવવામાં આવશે, પરંતુ યાદ રાખો કે આ દિવસે ચંદ્રગ્રહણ પણ છે. મિત્રો, હોળી પર ચંદ્રગ્રહણની છાયા. હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર દર વર્ષે ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાની રાત્રે શરૂ થાય છે. આ સમય દરમિયાન હોળીનું દહન કરવામાં આવે છે અને બીજા દિવસે રંગોથી હોળી રમવામાં આવે છે. આ વર્ષે 24મી માર્ચે હોળી દહન કરવામાં આવશે અને 25મી માર્ચે હોળી રમવામાં આવશે. હોળીના એ જ દિવસે એટલે કે 25મી માર્ચના રોજ વર્ષ 2024નું પ્રથમ ચંદ્રગ્રહણ થશે, જે ભારતીય સમય અનુસાર સવારે 10થી 2 શરૂ થશે અને સાંજે 5થી 2 સમાપ્ત થશે. જો કે પડછાયાના કારણે આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, જેના કારણે અહીં સૂતકકાળ માન્ય રહેશે નહીં. હવે જ્યારે સૂતકકાળ માન્ય રહેશે નહીં, તો તમે લોકો ખુલ્લા દિલે હોળીની ઉજવણી કરો, તમે કરી શકો છો.
કોઈ પણ કામ કરો, ભારતમાં આ ચંદ્રગ્રહણનો કોઈ ફાયદો નથી, કોઈ ફરક નહીં પડે. હોળી ઉત્સાહથી ઉજવો, ભગવાન શ્રી રામના નામની હોળી રમો, તમારા પર ક્યારેય ગ્રહણ નહીં થાય. ફક્ત ભગવાન શ્રી રામનું નામ ગ્રહણ શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. તે શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે. એક વાતનું ધ્યાન રાખો કે આ ચંદ્રગ્રહણની ભારત પર કોઈ અસર નહીં પડે. આ ગ્રહણ વિદેશોમાં થઈ રહ્યું છે અને તે પણ રાત્રે, કારણ કે વિદેશોમાં તે સમય રાત્રિનો હશે એટલે ભારતમાં તેની કોઈ અસર નથી. જ્યારે સૂતક કાળ શરૂ નથી થઈ રહ્યો ત્યારે હોળી રમો ખૂબ જ ઉત્સાહથી. મિત્રો, આ 5 વસ્તુઓ ક્યારેય ભૂલથી પણ હોલિકાની અગ્નિમાં ન નાખવી. તે તમારા પર ગરીબી અને ઘરમાં ગરીબી લાવી શકે છે. મિત્રો, હોળીના દિવસે આવી પૂજા ક્યારેય ન કરવી. હિન્દુ પરંપરામાં હોળીના તહેવારને બુરાઈ પર સારાની જીતનું પ્રતીક માનવામાં આવે છે. હોળીનો મહાન તહેવાર ખુશીઓ અને રંગો સાથે પણ જોડાયેલો છે. હોળીની રાત્રિને દૈવી શક્તિઓની રાત્રિ માનવામાં આવે છે. આ દિવસે આસુરી શક્તિઓનો નાશ થાય છે અને દૈવી શક્તિઓનો ઉદય થાય છે. તે ગરીબીનો નાશ કરવામાં અને ચાલી રહેલી સમસ્યાઓને દૂર કરવામાં મદદ કરે છે. જીવનમાં દુઃખ અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં નક્ષત્ર વિદ્યામાં હોળીની રાત્રિને સિદ્ધિની રાત્રિ કહેવામાં આવી છે. આ દિવસે નકારાત્મક અને સકારાત્મક બંને શક્તિઓ ખૂબ જ સક્રિય રહે છે. તેથી જ સદીઓથી લોકો આ દિવસે સિદ્ધિ પ્રાપ્ત કરવાના ઉપાયો કરતા આવ્યા છે. હોળીની રાત્રે જે સાધના કરવામાં આવે છે તે ખૂબ જ અસરકારક અને ફળદાયી સાબિત થાય છે, જે 100% સાબિત થાય છે. આ દિવસે તમે કોઈપણ દેવી દેવતાની સાધના સાબિત કરી શકો છો. આજના વિડીયોમાં અમે તમને હોળીના દિવસે લેવામાં આવતા કેટલાક અસરકારક ઉપાયો જણાવીશું, જેની મદદથી આવનારા નવા હિન્દુ વર્ષમાં તમને માત્ર ખુશીઓ જ મળશે. તમે તમારા દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરી શકશો. પરંતુ શું તમે જાણો છો કે હોળી પર ક્યારેય પણ આ 5 વસ્તુઓ ન ચઢાવવી જોઈએ? ઉલટું આનાથી તમે બરબાદ થઈ શકો છો. આ જાણવા માટે વિડીયો અંત સુધી જોવો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા આ ચેનલનો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, જેથી કરીને તમે ભગવાન ભોલેનાથના સીધા આશીર્વાદ મેળવી શકો. મિત્રો, શાસ્ત્રો મુજબ એવું માનવામાં આવે છે કે હોલિકા દહનના દિવસે હોળીની આગમાં તૂટેલી શેરડી ન ચઢાવવી જોઈએ, ન તો બગડેલી શેરડી ચઢાવવી જોઈએ. ઉલટું માતા હોળીનો શ્રાપ થઈ શકે છે. તૂટેલી શેરડીનો પૂજામાં ઉપયોગ ન કરવો જોઈએ. હોળીની આગમાં જ્યારે તમે શેરડીને આગમાં મૂકો છો, જ્યારે રોપશો ત્યારે શેરડી પર લીલા પાંદડા હોવા જ જોઈએ, કારણ કે પૂજામાં અધૂરી વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવતો નથી. અધૂરી વસ્તુઓનો ઉપયોગ કરવાથી અધૂરું પરિણામ મળે છે. તેથી શેરડી આખી હોવી જોઈએ અને બિલકુલ તૂટવી જોઈએ નહીં.
હોળીના અધ્યયન પહેલા શેરડીને હંમેશા ઘરમાં અવશ્ય રાખો અને શેરડીની સંખ્યા 2, 5 કે 7 હોવી જોઈએ. મિત્રો, હોળીના પવિત્ર અગ્નિમાં પાણી સાથે નારિયેળ ન ચઢાવવું જોઈએ. હોળીની અગ્નિમાં હંમેશા માત્ર સૂકું નાળિયેર જ ચઢાવવું જોઈએ. ભૂલથી પણ આગમાં પાણીની સાથે નારિયેળ ન નાખો. હોળીની આગમાં માત્ર સૂકું નારિયેળ જ નાખવું જોઈએ. આ નારિયેળને આગમાં નાખતા પહેલા સમગ્ર પરિવારના હાથ તેના પર હોવા જોઈએ. આ સાથે હોળી માતા તમારી ગરીબી પણ પોતાની સાથે લઈ જશે. તમે પૂજા દરમિયાન પાણીવાળું નાળિયેર તોડી શકો છો, પરંતુ તેને ક્યારે આગમાં ન નાખો. સૂકા નારિયેળને આગમાં નાખવાથી હોળી માતા તમારી બધી સમસ્યાઓ પોતાની સાથે લઈ જાય છે અને અગ્નિદેવ પણ પ્રસન્ન થઈ જાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હોળી માતાને ઘરનું બનાવેલું ભોજન ખૂબ જ પસંદ હોય છે. જો તમે તમારા ઘરમાં જે કંઈ પણ બનાવ્યું હોય તો તે હોળી માતાને અવશ્ય અર્પણ કરો. પણ ગુજિયા ચઢાવતી વખતે યાદ રાખો કે ગુજિયાની સંખ્યા 3 ન હોવી જોઈએ. કાં તો 2 ચઢાવો અથવા તમે 5, 7 કે 21 ચઢાવો, પણ ગુજિયાની સંખ્યા 3 ન હોવી જોઈએ. આવા સંજોગોમાં એકની સંખ્યામાં પણ ગુજિયા ચઢાવવા ન જોઈએ. તમે હોલિકા દહનમાં બરફી ચડાવી શકો છો. હોળી દહનમાં ગાયના છાણની રોટલી અર્પણ કરવી જોઈએ. તમારે લીલા ચણા, ઘઉંની ડુંડી અથવા કોઈપણ નવો પાક અર્પણ કરવો જોઈએ. આનાથી તમારા ઘરમાં ક્યારેય ધનની કમી નહીં આવે. જ્યારે તમે દેવી માતાને ડુંડી અર્પિત કરો છો ત્યારે ધ્યાન રાખો કે તેમાં કોઈ તૂટેલી ડુંડી અથવા સૂકા પાંદડા ન હોય. ઘઉંની ડુંડી સંપૂર્ણપણે લીલા હોવી જોઈએ. હોલિકા દહનની અગ્નિમાં માતાને સૂકી ડુંડી અર્પણ કરવી એ પાપ છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જો કોઈ સ્ત્રીને માસિક ધર્મ આવે છે તો આવી સ્થિતિમાં તમે હોલિકા દહનની પૂજા અન્ય કોઈને કરાવી શકો છો. તમારે પૂજાને તે જ રીતે અનુસરવી જોઈએ જેવી રીતે તમે કરતા આવ્યા છો. પરંતુ માસિક ધર્મ દરમિયાન હોળી દહનની નજીક ન જવું જોઈએ. તમે દૂરથી હોળીનું દહન જોઈ શકો છો અને તમે કોઈ બીજાને પૂજા કરાવવા માટે મેળવી શકો છો. આ પણ તમને ચોક્કસપણે પરિણામ આપશે. મિત્રો, તમારે હોળીની આગમાં કાચા ચોખા અને ચોખાના પાપડ અર્પણ કરવા જોઈએ. હોળીમાં ચોખા ચઢાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. આનાથી તમારા ઘરની બધી ગરીબી દૂર થઈ જશે. હોલિકા દહન પહેલા આ ખોટું ન કરવું જોઈએ. તમે તૈયાર કરેલા કચરી પાપડ વગેરે હોલિકા દહનની અગ્નિમાં અર્પણ કરવા જોઈએ. આનાથી તમારા ઘરમાં પૈસાની કોઈ કમી નહીં રહે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હોળી સળગાવતા પહેલા હોળીની આગમાં અર્પણ કર્યા વિના ગુજિયા ન ખાવા જોઈએ.
તમે તેને અર્પણ કર્યા પછી જ તેનું સેવન કરી શકો છો. માતા દેવી અને બધા પરિવારોએ એકબીજાને ગુજિયા ખવડાવવું જોઈએ. તેનાથી પરસ્પર પ્રેમ મજબૂત થાય છે. દેવી માતાને ચઢાવતા પહેલા ગુજિયાને ખોટા ન કરો. પૂજા કર્યા પછી તમે ગુજિયા ખાઈ શકો છો. તમે તેને અર્પણ કર્યા પછી જ તેનું સેવન કરી શકો છો. અને બધા પરિવારોએ એકબીજાને ગુજિયા ખવડાવવું જોઈએ. તેનાથી પરસ્પર પ્રેમ મજબૂત થાય છે. દેવી માતાને ચઢાવતા પહેલા ગુજિયાને ખોટા ન બનાવો. પૂજા કર્યા પછી તમે ગુજિયા ખાઈ શકો છો. હંમેશા યાદ રાખો કે દેવી માતાને ગુજિયા અર્પણ કર્યા પછી તમારે કન્યાઓને ગુજિયા ખવડાવવું જોઈએ અને દક્ષિણા પણ આપવી જોઈએ. તેનાથી નવદુર્ગા અને માતા રાણીના આશીર્વાદ મેળવવામાં મદદ મળે છે. આ દિવસે તમારે ગાયને ગુજિયા વગેરે ખવડાવવું જોઈએ. ગાયને મીઠો ખોરાક ખવડાવવાથી તે પેઢી દર પેઢી શાસન કરે છે. આ દિવસે તમામ દેવી દેવતાઓને પ્રસાદ ચઢાવવામાં આવે છે. તમે કંઈ કરો કે ન કરો, માતા ગાયને ગુજિયા અર્પણ કરો. આનાથી તમને હંમેશા હોળી માતાના આશીર્વાદ મળે છે. મિત્રો, હોળી દહન પછી ભલે ગમે તે થાય, તમારે હોળીની રાખ લાવવી જ જોઈએ. બીજા દિવસે ઘરે તે પરિવારના કપાળ પર લગાવવાનો છે. તમે આ રાખને કાળા કપડામાં બાંધી રાખો અને તેને હંમેશા ઘરમાં સુરક્ષિત રાખો અને નાના બાળકોના કપાળ પર લગાવો જ્યારે તેઓ દ્રષ્ટિની ખામીથી પીડાય છે. આના કારણે તમારા બાળકની આજુબાજુ ખરાબ નજર નહીં ફરે. તમે હોળી દહન રાગને કાળા કપડામાં બાંધીને દુકાનના ગલ્લામાં અથવા લોકરમાં રાખી શકો છો. તેનાથી ધનમાં વધારો થાય છે. આનાથી તમારા પૈસાને કોઈનું નુકસાન થતું નથી. હોળીના રાગથી તમે ઘણું બધું કરી શકો છો, જેનાથી તમારા ઘરમાં ધન, સુખ, સમૃદ્ધિ આવી શકે છે અને નકારાત્મક ઉર્જાનો નાશ થઈ શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે હોળીના દિવસે સફેદ વસ્તુ ક્યારેક કોઈને નુકસાન પહોંચાડે છે. તમારે આ દિવસથી તે ન લેવું જોઈએ. કાળો જાદુ અસરકારક માનવામાં આવે છે. આ દિવસે મોટાભાગે કાળો જાદુ કરવામાં આવે છે. કોઈ વ્યક્તિ સફેદ વસ્તુનો ઉપયોગ કરીને તમારા પર કાળો જાદુ કરી શકે છે. હોળીના દિવસે કોઈની પાસેથી સફેદ વસ્તુ ન ખરીદવી. મિત્રો, વેદ પુરાણ મુજબ એવું માનવામાં આવે છે કે હોળી ખુશીની ભેટ લાવે છે. હોળીને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ દિવસે માંસ અને આલ્કોહોલ વ્યક્તિએ તેનું સેવન ન કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ દારૂનું સેવન કરે છે અને માંસ ખાય છે, તો તેનું આગલું જીવન કૂતરાની યોની આપવામાં આવે છે. આવી વ્યક્તિ પેઢી દર પેઢી નરકનો યાતના ભોગવે છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે હોળીનો તહેવાર ભગવાન શ્રીકૃષ્ણને ખૂબ જ પ્રિય છે, તેથી આ દિવસે આવું કોઈ કામ ન કરવું જોઈએ જેના કારણે ભગવાન કૃષ્ણ ગુસ્સે થાય છે. હોળીના દિવસે કોઈએ દુર્વ્યવહાર ન કરવો જોઈએ, કોઈએ કોઈ સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ. વ્યક્તિએ આ સમયે પથારી છોડી દેવી જોઈએ. હોળીના દિવસે વધુ પડતી ઊંઘ ન કરવી જોઈએ.
હોળીના દિવસે પવિત્ર તહેવાર પર જાતીય સંભોગ ન કરવો જોઈએ. આ દિવસે મહિલાઓથી દૂર રહેવું જોઈએ. પુરાણો અનુસાર માનવામાં આવે છે કે આ દિવસે હોળી રમવી જ જોઈએ. હોળીનો રંગ આપમેળે ઘણી બધી નકારાત્મકતાઓને નષ્ટ કરી દે છે. તેથી જ વ્યક્તિ સાચા દિલથી હોળી રમે છે. હોળી મૈયાના આશીર્વાદ હંમેશા તેના પર રહે છે. હોળી એક પવિત્ર તહેવાર છે. જે વ્યક્તિ તેને અપવિત્ર કરે છે તે સદીઓ સુધી ભગવાન કૃષ્ણના શ્રાપને પાત્ર રહે છે. એટલે જ હોળીનો તહેવાર સાચા હૃદયથી અને સાચી ભક્તિ સાથે ઉજવવો જોઈએ. મિત્રો, હોળીના દિવસે આ ખાસ વસ્તુઓ લાવવાનું ભૂલશો નહીં. માત્ર હોળીના દિવસે આ ખાસ વસ્તુઓ લાવવાથી તમારા જીવનની દરિદ્રતા દૂર થઈ જશે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આવી જ કેટલીક વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે, જે હોળી પહેલા ઘરે લાવવા ખૂબ જ શુભ હોય છે. તેથી હોળી પહેલા તમારે આ વસ્તુઓ તમારા ઘરે લાવવી જ જોઈએ. તહેવાર દરમિયાન તમે આ વસ્તુઓ ખરીદી શકો છો, તેનાથી દેવી લક્ષ્મીજીની કૃપા જળવાઈ રહેશે. આખું વર્ષ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે. ચાલો જાણીએ આ વસ્તુઓ વિશે, ખાસ વસ્તુઓ વિશે. મિત્રો, નંબર 1, તોરણ. તોરણ કે બંધનવારને હિન્દુ ધર્મમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. તહેવારો અને શુભ કાર્યો દરમિયાન મુખ્ય પ્રવેશદ્વાર પર તોરણ સ્થાપિત કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તોરણ લગાવવાથી ઘરના મુખ્ય દ્વાર પર દેવી લક્ષ્મીજીનું પણ આગમન થાય છે. મિત્રો, નંબર 2 છે વાંસનો છોડ. વાસ્તુશાસ્ત્રમાં વાંસનું ઝાડ અથવા વાંસના છોડને સકારાત્મક ઉર્જાનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. હોળી પહેલા તમારે તમારા ઘરમાં વાંસનું ઝાડ અવશ્ય લાવવું જોઈએ. તેનાથી બધી નકારાત્મકતા દૂર થશે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિ શક્તિમાં વધારો થશે. મિત્રો, નંબર 3, દરેક પ્રસંગે ચાંદી ખરીદવી શુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોળીના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો જોઈએ. તેની પૂજા કરો અને તેને લાલ કરો અથવા તેને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. આમ કરવાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. નંબર 4, આ સાથે તમે હોળીના દિવસે ચાંદીની વીંટી પણ ખરીદી શકો છો. તેની વિધિવત પૂજા કરો અને પછી તેને ગળામાં પહેરો. એવું માનવામાં આવે છે કે હોળીના દિવસે આ ઉપાય કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, નંબર 5, હોલિકા દહનના દિવસે સવારે ઘરના મુખ્ય દ્વાર પર પૂજા કરો, કારણ કે માં લક્ષ્મી મુખ્ય દ્વારથી જ પ્રવેશ કરે છે. તેથી મુખ્ય દ્વારને નમન કરો તેમજ મુખ્ય દરવાજાને સારી રીતે સાફ કરો. તમે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર માટે કેરી અથવા અશોકના પાનનો વંદનવર લાવી શકો છો. મિત્રો, નંબર 6, વાસ્તુ અનુસાર હોળી પર તમે પંચ ધાતુથી બનેલો કાચબો ખરીદી શકો છો.
આ કાચબાની પીઠ પર શ્રીયંત્ર અને કુબેર યંત્ર હોવું જોઈએ. કાચબાને ઉત્તર દિશા તરફ મુખ કરીને સ્થાપિત કરવું જોઈએ. કાચબાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. તેથી જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે.